મિત્રો, આગામી 24 કલાક માટે આઈએમડીએ ચોંકાવનારી આગાહી કરી છે, જેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ખેડૂત અને હવામાનને લગતી બધી જ ખબરો તમને આ ચેનલ પર જોવા મળતી રહેશે. મિત્રો, હવામાન વિભાગે દેશમાં વરસાદ અને ઠંડી અંગે નવી ચેતવણી આપી છે. ફરી એકવાર વરસાદ અને ઠંડી અંગે મહત્વપૂર્ણ ચેતવણી જારી કરી છે. કેટલાક રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે ઉત્તર ભારત અને મધ્ય ભારતના ઘણા ભાગોમાં ઠંડીનું મોજું વધુ તીવ્ર બનવાની શક્યતા છે અને મહારાષ્ટ્ર માટે ખાસ ચેતવણી આપવામાં આવી છે. આ સમયે ચોમાસું નિર્ધારિત સમય કરતાં વહેલું આવ્યું હતું અને વરસાદ પણ સામાન્ય કરતાં વધારે પડ્યો હતો. ભારે વરસાદના કારણે મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં નદીઓ છલકાઈ હતી અને ગ્રામ્ય વિસ્તારને મોટું નુકસાન થયું હતું. ઘણા ઘોર પાણીમાં વહી ગયા અને ખેતીને પણ અસર થઈ. હવે ફરી એકવાર હવામાન વિભાગે સંકેત આપ્યો છે કે કેટલાક વિસ્તારમાં ફરી વરસાદ પડી શકે છે. આઈએમડીના જણાવ્યા મુજબ અંદમાન સમુદ્ર ઉપર ઓછા દબાણવાળો વિસ્તાર સક્રિય થયો છે. 28 નવેમ્બરની આસપાસ આ સિસ્ટમ બંગાળની ખાડી તરફ વધશે. આગામી 24 કલાક દરમિયાન તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ અને ઓડિશામાં હળવાથી મધ્ય વરસાદ થઈ શકે છે. કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે, જ્યારે સંબંધિત રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના મહત્વના સમાચાર. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ હવામાનને લગતા સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.